શ્રાવણ માસના વધ પક્ષની ચોથ બોળચોથ તરીકે ઓળખાય છે જેને ઘણા લોકો બહુલા ચોથ તરીકે પણ ઉજવતા હોય છે ત્યારે રાજકોટ જિલ્લાના ગામે ગોપાલ ખાતે બહેનો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી દિવસે ગાય અને વાછરડાની પૂજા કરવાનો મહિમા છે ગાય વાછરડાની પૂજા કરીને તેને બાજરાની ઘૂઘરી ખવડાવવામાં આવે છે પૌરાણિક કથા મુજબ મંદિરે દર્શન કરવા જતી વખતે સાસુ વહુને ઘઉલો ખાંડીને બનાવવાનો આદેશ આપી ગયા

કે જે સ્ત્રીઓ છે એ બોર ચોથ ગાયો અને ગાય અને વાછરાની પૂજા કરે છે તેમજ ભારતીય સંસ્કૃતિમાં આ વ્રતને ખૂબ જ મહત્વ દેવામાં આવ્યું છે અને દરેક દરેક સ્થળે આનું પૂજન કરે છે અવશ્ય આખો દિવસ વ્રત કરે છે સવારે વ્રત કરે છે ફળ ફળાદી અને આહાર લીએ છે અને સાંજે ગોર જટાણે જ્યારે ગાયું આવે ત્યારે તેનું પૂજન કરે છે અને પછી બાજરાના રોટલા વિસોડા સાટ શાક અને મગ ખાટા અને લાલ મરચાની ચટણી પૂજન જે બેનો છે એ બસો અઢીસો સુધી બેનો બધી આવે છે અને પોતાનું વ્રત પૂર્ણ કરે છે મારું નામ રમેશ ગોસાઈ મારું ગામ ખેરડી તાલુકો જિલ્લો રાજકોટ અહીંયા છેલ્લા પચીસ વર્ષ થયા અમે આ ગૌશાળાની અંદર ગાયની પૂજા કરીશ ગામની મહિલાઓ એક સાથે હજારથી વધુ મહિલાઓ સાથે મળી બોર તો વ્રત રાખે છે સાંજે ચાર વાગ્યા પછી ગા જ્યારે ધરણમાંથી પાછી વળે ત્યારે એ વળતી ગાયની પૂજા કરે છે અને પૂજા કરી પોતાનો આ ઉપવાસ છોડે છે અને એકટાણું કરે છે છેલ્લા પચીસ વર્ષ ત્યાં ગૌશાળામાં સમૂહ પૂજા આયોજન કરવામાં આવે છે અને સારો એવો પ્રતિસાદ પણ મળે છે ગાય ની પરંપરા કાયમ માટે જળવાઈ રહે એ માટેના અમારા પ્રયાસો છે અને મારો હરેક ગૌશાળા માટે હરેક ગામવાળા માટે હરેક શહેર માટે એક મારો મેસેજ છે કે હરેક ગૌશાળા વાળા એ પોતાના ગૌશાળામાં આવું કરવું જોઈએ અને સમૂહમાં મહિલાઓને સાથે મળી અને આ પૂજા કરાવી જોઈએ અને નું વ્રત એક સારી રીતે બધી મહિલાઓ ઉજવી શકે એવો એક મારો મેસેજ છે શહેરની અંદર અથવા અન્ય કોઈ જગ્યા છૂટી છૂટી જ્યાં જ્યાં ગા મળે ત્યાં ત્યાં ગાયને ને કરી અને મહિલાઓ એનું આ વ્રત પૂરું કરે છે પણ ખરેખર એવું ન હોવું જોઈએ આ વ્રત પાછળનું મહત્વ એવું છે કે એક એવી ગાની પૂજા થાય છે કે જે ગાની નીચે વાછડો હોવું અને દૂધથી ગા હોવી આ ગાની પૂજા કરવી આ એક મહત્વ હોય છે તે દિવસે મહિલાઓ કોઈ સુધારેલી વસ્તુ આરોપતી નથી કે ઘઉં કે આવી વસ્તુ આરોપતી નથી તે દિવસે બાજરાનો રોટલો અને મગનું શાક આ કરીને ખાય છે જમે છે અને સુધારેલું કાપેલી સુધારેલી આવી કોઈ વસ્તુ આરોપતી નથી આ વ્રત નું આ મહત્વ છે અને હરેક ગૌશાળા હરેક ગાય પશુપાલકોએ મહિલાઓ માટે પોતાની ગાયની જાહેરાત કરવી જોઈએ અને સમૂહમાં આ પૂજા અર્ચના થાય આવા પ્રયાસો હરેક કરવા જોઈએ એવો એક મારા ગૌશાળા વતી મેસેજ છે